Hi guys, welcome to Mamta's Kitchen. કહેવાય છે ને કે શિયાળામાં ખાધેલું વર્ષો વર્ષ ચાલે, તો immunity Booster ચ્યવનપ્રાસ આજે આપણે ઘરે બનાવીશું. એકદમ સુગર ફ્રી છે અને આયુર્વેદિક દ્રષ્ટિએ ખૂબ જ ગુણકારી, બાળકો માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. બજારમાંથી લાવતા હોય તો ઘરે બનાવજો. અહીંયા મેં આમળા લીધા છે, ખજૂર લીધી છે, ખજૂરમાંથી બિયા કાઢીને તેને કટ કરી લીધી છે. ગોળ સમારીને લીધો છે, મેં વ્હાઈટ ગોળ લીધો છે, તમે દેશી ગોળ લઈ શકો છો. આદુને અહીંયા સ્લાઇસ કટ કરીને લીધી છે મેં. આ પણ ખૂબ જ અંદર ટેસ્ટ સરસ લાગે છે. તે ઉપરાંત અહીંયા મેં મરી લીધા છે, દસથી બાર જેટલા મરી લઈ લીધા છે. નાનો ટુકડો તજનો લીધો છે અને સાતથી આઠ લવિંગ લઈ લીધા છે. તે ઉપરાંત ઇલાયચી લીધી છે, ત્રણથી ચાર ઇલાયચીને નાનો ટુકડો જાયફળ લીધો છે અને ત્રણથી ચાર તમાલપત્ર લીધા છે. અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા આમળા લીધા છે અને આમળાને ધોઈને કટ કરી લીધા છે. તમે જો મારી રેસીપી ગમતી હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો અને મારી ચેનલ મમતાઝ કિચનને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. હવે એક મિક્સર જાર લઈ લઈશું અને તેમાં તજ, લવિંગ, મરી, ઇલાયચી, જાયફળ આ બધું જ છે, તેને આપણે મસાલો બનાવી લઈશું. ઇલાયચીને ફોલીને એના બિયા લઈ લેવાના છે અને જાયફળનો ટુકડો પણ આમાં એડ કરી દેવાનો છે. તમને ઈચ્છો એ પ્રમાણે જાયફળનો ટેસ્ટ લઈ લે શકો છો. તમાલપત્રને તોડીને આમાં લઈ લઈશું અને એક સ્મૂથ આનો પાવડર બનાવી લઈશું. ઘણું બધા તમે રેસીપી જોતા હશો તો આમળાને બધા બોઇલ કરીને લેતા હોય છે, પરંતુ બોઇલ કરવાથી એના અમુક જે તત્વો છે તે નીકળી જાય છે. હવે આ જે મસાલો તૈયાર થયો એમાં મેં બે ચમચી જેટલો અશ્વગંધા પાવડર ઉમેરીને મિક્સ કરી લીધો છે. ફરીથી તેને ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે મેં પહેલાં જ કીધું કે મેં આમળા બોઇલ નથી કર્યા, તો કાચા આમળા જ મેં અહીંયા લીધા છે અને તેને મિક્સર જારમાં લઈ લેવાના છે. આદુની જે સ્લાઇસ કટ કરીને રાખી હતી તે પણ આમાં લઈ લઈશું અને અડધો ગ્લાસ જેટલું પાણી લઈએ છીએ. પાણી બારવું પડશે, પરંતુ આપણે મિક્સરમાં પીસવા માટે તે જરૂરી છે. તે લઈને તેની પેસ્ટ બનાવીશું. હવે મસાલો જે ખાલી કર્યો હતો તેમાં જ આપણે ખજૂરની પેસ્ટ બનાવીશું. તમે જોઈ રહ્યા છો કે આવી રીતનું મિશ્રણ તૈયાર થયું છે. સ્મૂથ આપણે પેસ્ટ બનાવવાની છે. એક નોનસ્ટિક પેન લીધું છે અને તેમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું, મોટી ચમચી લીધી છે, ઘી લેવાનું છે. એટલે વજનમાં જોઈએ તો અડધો કપ જેવું છે. હવે જે આમળાની પ્યુરી એટલે કે પેસ્ટ બનાવીને રાખી હતી તેમાં લઈ લેવાની છે. શેકાતા થોડી વાર લાગશે, પરંતુ આનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે. જે તમે માર્કેટમાંથી ચ્યવનપ્રાશ લાવો છો તો ખૂબ જ મોંઘો આવે છે, પણ જ્યારે આમળાની સિઝન છે ત્યારે તમે થોડી તૈયારી સાથે ઘરે બનાવશો તો ચોક્કસ માર્કેટ જેવો જ ચ્યવનપ્રાશ બનશે.
હા, મેં પહેલાં જ કીધું એમ, જો તમે બોઇલ કરીને આમળા લેવા ઈચ્છતા હોય તો લઈ શકો છો, પરંતુ કાચા આમળામાંથી ખૂબ જ ગુણ મળતા હોય છે, એટલે મેં એના કાચા આમળાનો ઉપયોગ કર્યો છે. પ્રોપર આને ચઢવા દઈશું, એટલે કે ઘીમાં સાંતરીશું. કચાશ બધી દૂર થાય ત્યાં સુધી સાંતળવાનું છે. ઘી બધું જ આમાં એબ્ઝોર્બ થઈ જશે. આ એકદમ immunity Booster છે, સુગર ફ્રી છે. આમાં આપણે ક્યાંય ખાંડનો ઉપયોગ કરતા નથી, ગોળ વાપરીએ છીએ અને સાથે મધ પણ લઈશું. આને શેકાય તેટલી વાર થોડી રાહ જોવાની છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે અને સતત હલાવતા રહેવાનું છે. આ ચ્યવનપ્રાસ બનાવવો ખૂબ જ સરળ છે ફ્રેન્ડ્સ. આપણે જો માર્કેટથી લાવતા હોઈએ તો એમાં શુદ્ધતા કેટલી એક પ્રશ્ન છે, અને અત્યારથી જ જો બાળકોને ખવડાવવું છે તો ઘરે બનાવીને શુદ્ધ કેમ ના ખવડાવીએ? તમે જોઈ રહ્યા છો સરસ ઘી એબ્ઝોર્બ થઈને આમળા શેકાઈ ગયા છે. હવે જે ખજૂરની પ્યુરી રાખી હતી એ આમાં લઈ લીધી છે. હા ફ્રેન્ડ્સ, ખજૂરની પ્યુરી બનાવતી વખતે ગોળ પણ મેં એમાં જ એડ કરી દીધો હતો કે જેથી સરસ રીતના તે ગ્રાઇન્ડ થઈ જાય. તમે ઉપરથી એડ કરશો તો પણ સરસ થઈ જ જશે. અને હવે જે આ મિશ્રણ ઉમેર્યું છે ને, એટલે આપણી જે આમળાની પેસ્ટ છે એનો કલર ધીમે ધીમે બદલાવા માંડશે, ડાર્ક કલર આવતો થશે. કેમ કે ચ્યવનપ્રાસ પણ હંમેશા ડાર્ક જ હોય છે. એમાં પણ મેં વ્હાઈટ કલરનો ગોળ વાપર્યો છે. જો તમે દેશી ગોળ વાપરશો તો હજી થોડો લાઇટ કલર છે એ ડાર્ક દેખાશે. ઉપરથી એક ચમચી પાછું મેં ઘી એડ કર્યું છે, જેનાથી શાઇનિંગ આવશે આપણા ચ્યવનપ્રાસમાં. પાછું પણ જો જરૂર લાગે તો પાછું બીજું એક ચમચી એડ કરી શકીએ છીએ. આ બધું જ શેકાઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો કે શેકાતા થોડી વાર લાગે છે, પણ કલર ધીમે ધીમે બદલાઈ રહ્યો છે. ઠંડુ થશે એટલે હજી તેનો કલર થોડો ડાર્ક થશે. હવે જે મિક્સરમાં આપણે મસાલા વાટીને રાખ્યા હતા એ આમાં છેલ્લે ઉમેરવાના છે. છેલ્લે મસાલા ઉમેરવાથી આમાં એનો પ્રોપર ટેસ્ટ બેસે છે અને આપણો ચ્યવનપ્રાસ ઓલમોસ્ટ તૈયાર થઈ જવા આવ્યો છે. તમે જોઈ રહ્યા છો કે સરસ ઘટ એવો થઈ ગયો છે. આમાં ક્યાંય પાણીનું પ્રમાણ છે નહીં. આપણે સ્ટોર કરવાનો છે એટલે એને ઠંડો કરીશું. હવે ઠંડો થયા પછી આમાં આપણે મધ ઉમેરવાનું છે. બેથી ત્રણ ચમચી જે મધ આવે એ ઉમેરી દઈશું. મધ ગરમ વસ્તુમાં ક્યારેય ઉમેરાતું નથી, કેમ કે એ ઝેરી બની જાય છે. એટલે ચ્યવનપ્રાસ ઠંડુ થાય પછી જ એમાં મધ ઉમેરવાનું રહેશે. હવે આને પાછું પ્રોપર આપણે મિક્સ કરી દેવાનું છે. તો તૈયાર છે winter special Ayurvedic immunity booster homemade sugar free chyawanprash. ગમીને recipe તો તમારા બાળકો માટે પણ તમે હવે ચોક્કસથી ઘરે બનાવજો.
ચ્યવનપ્રાસ હંમેશા સવારમાં ખવાતો હોય છે અને જો તમારા કિડ્સને ભાવતું હોય તો તમે સાંજે પણ આપી શકો છો. અહીંયા હું બાઉલમાં સર્વ કરી રહી છું, પરંતુ તેને સ્ટોર કરવા માટે એક એરટાઇટ કન્ટેનર ક્લીન કરીને લેવાનો છે અને તેમાં એને મૂકી અને સ્ટોર કરી લેવાનો છે. મારા ઘરમાં તો બધાને આ પ્રકારનો ચ્યવનપ્રાસ ભાવે છે. તમે પણ બનાવશો તો તમારા ઘરમાં પણ બધાને ચોક્કસથી ભાવશે. બનાવો અને એન્જોય કરો શુદ્ધ અને સાત્વિક આયુર્વેદિક બૂસ્ટર ચ્યવનપ્રાસ. તો આશા રાખું છું કે તમને રેસીપી ચોક્કસથી ગમી હશે. લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.